જોઈ શકો છો ને, એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવી સેવ. તો બિલકુલ આ સેવમાં તેલ નહીં રહે અને એકદમ ક્રિસ્પી એવી સેવ તમે આ રીતે મારી રીતથી જરૂરથી ટ્રાય કરજો, હું ગેરંટી આપું છું. તો શિયાળામાં આવતા લીલા મસાલા સાથે આ સેવ જો મારી રીતે બનાવી લીધી તો એક જ દિવસમાં તમારી સેવ પૂરી થઈ જશે. લોટ બાંધવાની ઝંઝટ વગર કુંભણીયા સેવ આપણે બનાવીશું. તો આ સેવ ડબ્બો ભરીને બનાવશો તો એક જ દિવસમાં પૂરી થઈ જાય એટલી ટેસ્ટી અને સુપર ટેસ્ટી આ સેવ બને છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું કાશ્મીરા પટેલ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું.
મેથી પાલકની સેવ બનાવવા માટે મેં અહીંયા સો ગ્રામ જેટલી પાલક સારી રીતે ધોઈને ઉમેરી દીધી મિક્સિંગ જારમાં. સાથે સો ગ્રામ જેટલા મેં અહીંયા ધાણા લીધા છે. તો ફ્રેશ ધાણા લેવાના, બધી જ ભાજી તમારે ફ્રેશ લેવાની. સાથે પચાસ ગ્રામ જેટલા મેં અહીંયા મેથીના ફ્રેશ પાન લીધા છે. સાથે સો ગ્રામ જેટલા મેં ફુદીનાના પાન લીધા છે. તો બધી જ ભાજી ધોઈને સૂકવીને તમારે યુઝ કરવાની. સાથે મેં અહીંયા સો ગ્રામ જેટલું લીલું લસણ, સફેદ અને લીલો પાટ બંને લીધો છે. જો ખાતા હોય તો જરૂરથી તમારે એડ કરવાનું અને ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. એક ટુકડો આદુનો, ત્રણથી ચાર લીલા મરચાં તીખા હોય એવા, એક ટીસ્પૂનથી ઉપર મીઠું ઉમેરી દઈશું, સાથે મોટા લીંબુનો રસ. તો ખટાશ તમારે બેલેન્સ કરવાની, બહુ સારો એવો, અને હું તમને ગેરંટી આપું છું, આ સેવ જો મારી રીતે બનાવી લીધી તો બધાને જ બહુ ભાવશે અને બહુ સુપર ટેસ્ટી, ટેસ્ટમાં ટેસ્ટી બને છે. તો એક મોટા લીંબુનો રસ નીચોવી દીધો, સાથે એક કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને આ રીતની આપણે સ્મૂથ પેસ્ટ રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો. હવે આપણે ગાળવાની છે. જો ગાળીને જ લેવાનું, જેથી ભાજીના રેસા હોય એ સેવના મશીનમાં વચ્ચે આ રીતે અટવાશે અને સેવ તમારી બરાબર નહીં બને. તો આ રીતે આપણે પેસ્ટને એકદમ સારી રીતે આ રીતે ચાણાની મદદથી ચાળી લીધી અને તમે જોઈ શકો છો. તો આ એક કપથી દોઢ કપ જેટલું માપ છે, મેઝર છે. તો મેં અહીંયા બે કપ જેટલો ચણાનો લોટ લીધો છે. તો થોડો થોડો આપણે લોટ ઉમેરીશું, એક સાથે લોટ નહીં ઉમેરવાનો. તો મેં અહીંયા ત્રણ મોટા ચમચા એટલે કે એક કપ જેટલો લોટ મેં ઉમેરી દીધો અને લોટ અને મસાલા એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું.
તો અહીંયા બેટર હજુ ઢીલું છે એટલે આપણે લોટ ઉમેરી આ રીતે આપણે બેટર રેડી કરી લઈશું. તો આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. જો ઢીલું બેટર હોય તો તમારે લોટ ઉમેરીને આ રીતની બેટર રેડી તમારે કરી લેવાનું. તો મેં અહીંયા સંચો લીધો છે સેવ પાડવાનો અને બે જાળી લીધી છે. તો જાડી સેવ અને ઝીણી સેવ છે. તો હું અહીંયા જાડી સેવની જાળીથી જ સેવ બનાવી રહી છું અને સંચામાં આ રીતે આપણે તેલ લગાવી દઈશું આખા સંચામાં અને સેવની જાળી આપણે અંદર આપણે ઉમેરી દઈશું. તો આ રીતે એકદમ સારી રીતે તેલ લગાવી દેવાનું અને ઉપરનું જે ભાગ હોય એમાં પણ આપણે તેલ લગાવી દઈશું અને બેટર આપણે આ રીતે ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો બેટરની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ. જો ઢીલું હશે તો બેટર સેવમાં આપણે ગાંઠા પડશે અને બરાબર સેવ તમારી તેલમાં નહીં પડે. તો ઉપરનું આ રીતે પેક કરી દઈશું મશીન અને તેલ મેં પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ હાઈ ગેસની ફ્લેમ પર ગરમ કર્યું અને સેવ પાડતી વખતે ગેસ સ્લો કરી આ રીતે મેં સેવ પાડી લીધી. તો ઘડિયાળ ક્લોકવાઇઝ આપણે રાઈટ સાઈડ ફેરવીને સેવ આ રીતે પાડી દઈશું. ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની અને વીસ જ સેકન્ડમાં આ રીતે આપણે સેવને પલટાવી દેવાની. તો ખૂબ ઓછો સમય લાગે છે, લગભગ બે મિનિટમાં આપણી સેવ તળાઈને રેડી થઈ જાય છે. એ જ રીતે હું બીજી બધી સેવ રેડી કરી લઈશ. તો તમે આ રીતે તોડીને ચેક કરો તો એકદમ ક્રિસ્પી એવી સેવ બનીને રેડી થાય છે. હવે એક પ્લેટમાં લઈ લઈશું. તો આ જ રીતે હું બધી સેવ તેલમાં આપણે પાડી દઈશું. તો આ રીતે ઘડિયાળનો કાંટો ફરે એ રીતે આપણે પાડી દઈશું રાઈટ સાઈડ. તો જેટલી કઢાઈમાં આવે એટલી આપણે પાડી દેવાની અને વીસ સેકન્ડ માટે એક સાઈડમાં રવા દેવાની, પછી આ રીતે પલટાવી દઈશું. તો એકદમ સારી એવી ક્રિસ્પી વિન્ટર સિઝનમાં બધી જ ભાજી અવેલેબલ હોય છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમે કુંભણિયા ભજીયા તો બહુ જ ખાધા હશે, પણ આવી તમે કુંભણીયા સેવ ક્યારેય નહીં બનાવી હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય અને એટલી ક્રિસ્પી બની છે તો તમે અવાજ પણ સાંભળી શકો છો, એટલી ક્રિસ્પી અને બિલકુલ તેલ નહીં રહે આ રેસીપીમાં, સેવમાં. તો તમે જોઈ શકો છો.
તો આવી જ સેવ તમે ઘણી બધી બનાવી હશે, પણ આવી વિન્ટર સ્પેશિયલ લીલા મસાલા સાથે તમે આ સેવ જરૂરથી ટ્રાય કરજો. પાલક મેથીની સેવ પણ કહેવાય છે, કુંભણીયા સેવ પણ કહેવાય છે. તો ડબ્બો ભરીને તમે બનાવશો તો એક જ દિવસમાં તમારી સેવ પૂરી થઈ જશે, એટલી ટેસ્ટી અને સુપર ટેસ્ટી બને છે. તો તમે જોઈ શકો છો, બિલકુલ તેલ નથી, એકદમ ડ્રાય છે. તો ઓછા જ ખર્ચમાં અને ઠંડીની સિઝનમાં જરૂરથી આ સેવ તમે ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. આવજો.